નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો હેલો હા મનસુખભાઈ બોલો હા નમસ્કાર સર નમસ્તે

તો ત્યાં મુંબઈ માં હું પાંચ છ વર્ષ રહ્યો અત્યારે હું હાલ સુરત રહું છું હા તો છ સાત વર્ષ થી હું મુંબઈ રહેતો હતો એટલે વચ માં છે ને જરાક મારી તબિયત બગડી ગઈ તી હે વચ મારી તબિયત બગડી ગઈ તી તો મારા સાસુ અને મારી પત્ની મારા જે બાઈ હતા ને

પણ તમારે એક સાતમા દિવસે મારી પાસે અહિયાં ફરી તમારે યખલા આવવાનું રહેશે તો મેં કીધું સારું વાંધો નહિ તો અમાર સાસુ ને એમ કે કે તમારે સારું થઈ જાય તમને ને પછી આમ થોડુંક મને આમ રાહત મળી તી એવું લાગ્યું કે થોડુંક આપણને આમ આરામ મળ્યો છે તો હું સાતમા દિવસે હું એની ઘેરે ગયો ને પાછો ફરી વાર એકલા હા એકલો દીકરા ને

કઈક મતલબ એને મારે માથી ઉપર થી કઈક એને ઉતારી એક કલાક સુધી આરામ કરવો પડશે મને એટલે થોડોક આમ સુઈ ગયો પછી બાજુ બાજુમાં બેઠા બરોબર પછી ધીમે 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 બીજું બધું આમ આગળ બધું આપડે નો કરવાની વસ્તુ મારી આગળ કરવા માંડ્યા જેમ મતલબ આપડે પતિ પત્ની વચ્ચે થતું હોય એવું બરોબર પછી થોડોક સમય ગયો એટલે પછી ઈ આમ હાથ આડી દે ને હાથ આડી મને ફોન કરીને બોલાવે ને હું નો જાવ તો એમ કે પાછું તમને હતું એમ ને એમ થઇ ને આવું ને તેવું ને એવું પાછું મને બોલ્યા કરે ઈ બરોબર તો પછી મેં કીધું હારું વાંધો નહિ તો હું ત્યાં પછી સાત આઠ દિવસે હું જતો પણ હવે એ અત્યારે એવું કે છે કે તમારે મારી હારે કરવા પડશે અને મારે સાહેબ અત્યારે પાંચ છોકરા છે બરોબર ને હવે એ ધમકી આપે કે જો તમે લગ્ન નહીં કરો ને તો હું આમ કરીને તેમ કરીને આવું બધું મને કે છે મારે તો સાહેબ શું કરવું તો એક મારા મિત્ર હતા ને તો મને એને કીધું

કાળી તલાવડી ઈ ક્યાં એ આપણે નડિયાદ પાસે ખંભાત તાલુકો ખંભાત તમે કેટલા ભાઈ હું એક જ તમારા બાપુજી ની કેટલા ભાઈ મારા બાપુજી બે બરાબર આટલા સુરત સુરતમાં કઈ જગ્યા રહ્યો અત્યારે સુરતમાં આપણે આપડે વરાછા કાપોદરા ચાર રસ્તા કયા ફ્લેટ છો હા કયા ફ્લેટ માં છો ફ્લેટ રૂમ આવે કે એમાં રહેવું છે કઈ પ્રભુ દર્શન રોડ થી આગળ તમારા ઘર ને ખબર તમારે માં આવું કે ને તમારા ઘરવાળી આ આવડી આ ભૂ યારે એમ હા એને ખબર તો છે કેમ કે મારે સાસુ એ વાત કરી હતી પણ મતલબ મારે ઘર વાળી એ એવું કઈ ચર્ચા નથી થાય બરોબર એવું મને હજુ કોઈ વસ્તુ એવું કઈ કીધું નથી પણ અત્યારે જે આ લગ્ન નું કે છે ને ઈ મેડમ હમ એ મારી ઘર વાળી ને ખબર નથી અત્યારે ઓલી જે ભુવિ છે ને ભૂવી ગમે છે તમે ઘરવાળી મને તમારી ઘરવાળી ગમે ને મારી ભુવિ થોડી ને ગમે છે

ગવડાવામાં એટલે સાહેબ આ જે આપડે શરીર છે હાજામાંડું થાય કે નઈ એટલે બસ દવા લીધી હવે દવા થી કઈ ફેર પડ્યો ને આમ થોડોક આમ જ્યારે આપણે જતા તે રોમાક્સ ને આવું બધું થતું ને તો એ આમ મજા આવતી પાછું હતું ને એવું ને એવું થઇ જતું એમ એમાં એવું સાહેબ કે આ વસ્તુ કરવું તો મને એમ કેતા તમે હાજર નહી થાય તમે વેલારે છોકરાઓ રકડી જાય બચ્ચા ને તકલીફ થાય આવું બધું મને કેતા બરોબર કે તમે મને દોરા બાંધ્યા તા મને કઈક પીવડાવ્યું તું ફાકી આપી તી કાઈ વાંધો હાલો આપણે ગોઠવી નાખીએ તમારો ફોટો મોકલો હાલો અને ભૂઈ ફોટો મોકલો છે ભૂઈ નો ફોટો હાલો સાહેબ મારામાં માં મારી પાસે તો સાદો ફોન છે હું બીજા કોક ના ફોન માંથી મોકલાવું કેટલી વાર લાગશે તમારું નામ બોલો પાંચ હે તમારું નામ આખું બોલો અને સર મે આગળ કીધુંત કરું બી એ લખું છું હું લખો હાલો બોલો ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર એક મિનિટ ભૂપેન્દ્ર મનસુખભાઈ ભૂપેન્દ્રભાઈ મનસુખભાઈ ગામ સુરા સુરા કાપોદરા હા કાપોદ્રા ઓકે આના ભુવી નું નામ શું કીધું ભુવી નું નામ ગંગા દેવી નામ ગંગા દેવી આ દેવી કેવાય એને નામ તે તે ગંગા દેવી આ ગંગા દેવી નું મંદિર ક્યાં છે ગંગા દેવી નું મંદિર હા લઈ રે છે ક્યાં એમ ઈ તો મુંબઈ માં નાલા સુપારા છે મુંબઈ

એટલે હું તમને નંબર હવે એવું લાગે તો આજ આખો કોન્ટેક્ટ જેટલું દી એટલું તમે ફોટો મોકલો તમારો ફોટો મોકલો હા તો વાંધો નઈ ને સાહેબ મારો ફોટો મોકલો તમારો